આચાર્યશ્રી, શિક્ષકગણ તથા મારી સાથે ભણતા વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે રોબોટ. રોબોટ એ આધુનિક યુગનો યંત્ર માનવ છે. તેને બે હાથ, બે પગ અને બે બે ચોરસ આંખો હોય છે. મગજને બદલે તેને યંત્ર ફિટ કરેલું હોય છે. રોબોટને નખ, વાળ અને કાન હોતા નથી. આજની 20મી સદીમાં ડિજિટલ પ્રણાલીનું ચાલતો પ્રોગ્રામ, તેનું નામ રોબોટ. રોબોટ તે સૌપ્રથમ જાપાનમાં 24 ફૂટ ઊંચો લોખંડના ટુકડામાંથી ઓસાકા નામના શહેરમાં તેને પ્રદર્શિત કરવામાં આવ્યો. રોબોટ ભારતે 1961માં 2 કિલોગ્રામ વજનનો અને 2 ફૂટ લાંબો રોબોટ બહાર કાઢ્યો. રોબોટ તે જીવંત નથી, પરંતુ જીવંત કામગીરી કરે છે. રોબોટ તે સુવાનો સમય, ઉઠવાનો સમય, નિયમિત કામગીરી કરવાનો સમય, દવા લેવાનો સમય આપણને યાદ કરાવે છે. ઘર કે ઓફિસના તમામ નાના મોટા કામો રોબોટ ખૂબ સરળ, ખૂબ સ્માર્ટ રીતે કરે છે. રોબોટ સર્જરી, અંતરિક્ષની ખોજો, પ્રયોગશાળાઓમાં અને ઔદ્યોગિક ઉત્પાદન માટે પણ મદદરૂપ થાય છે. અસ્તુ.